નમસ્કાર મિત્રો, મારું નામ છે અર્જુન વંદે માતરમ અને મેં અહીં સંકુલમાં રહે છું અને બધા બાપુ મને રાખે છે અને અહીં બહુ ગમી રહે છું. અને તો બાપુ ભણાવે જ છે બધા અને સારું સારું રાખે, સારું ખવડાવે અને સારું ભણાવે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે દક્ષરા વંદે માતરમ. હું ધોરણ ત્રણમાં ભણું છું.
નમસ્કાર મિત્ર, કેમ છો? મારું નામ છે શ્રી વંદે માતરમ. હું ધોરણ ચારમાં ભણું છું. મારા મમ્મી પપ્પા નથી. અહીંયા હું સંકુલે આવી છું. પહેલાં મારી પરિસ્થિતિ કેવી હતી ને અત્યારે કેવી છે. પહેલાં મારી જોડે કપડાં નહોતા, અત્યારે મારી જોડે નવા કપડાં છે. અર્જુન, તાર મોટું થઈને શું બનવાનું?
મારે આર્મી. અને તારે મોટું થઈને હું બનવાનું?
પોલીસ.
તને તો પોલીસની નોકરી મળે ને?
હમ.
પોલીસની નોકરી ના રાખતો.
કેમ?
ના.
કેમ?
મારા પપ્પાએ ના પાડી દીધી કે મને બી મને મારે મારે આર્મી બનવાનું.
તો તાર પપ્પાએ ના પાડી પડે તો પાડી નહીં, ના પાડી દે.
હવે તારે મોટું થઈને હું બનવાનું?
પોલીસ.
તમારે બંને ડૉક્ટર.
ડૉક્ટર.
હા, તમા આ બંને તો આ પહેલાં મેં કીધું કે મેં આર્મી બનીશ અને આને બોલ્યું કે મેં ડૉક્ટર અને આ બોલ્યો કે પોલીસ.
ડૉક્ટર.
યશવી, તું ડૉક્ટર બનીશ?
હા.
તો ડૉક્ટરનો ભગવાનનો બીજો રૂપ કહેવાય. બોલ. બધાય બધાય ડૉક્ટરો આપણી સેવા કરે હે ને?
હા.
કરે જ ને?
હા, કરે.
આ બી તને અહીં તું મોટી થઈને ડૉક્ટર બની તો ઇન્જેક્શન કોને ખાલીશ? ઠીક હે, કોને બોલ પેલા.
માણસને.
મોટાને કે નાનાને?
બંને.
બંને.
અર્જુન, તું મોટો થઈને શું બનવાનો?
મેં આર્મી.
તો બોલ આગળ.
આગળ હું તો દેશ દેશની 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 સેવા કરીશ. દક્ષ, તું મોટો થઈને હું બનીશ?
પોલીસ.
અને તું તું પેલા બધાનું શું કરીશ કે?
જે જે ચોર હોય એમને એમને બંધ કરાય.
ના, દેશને દેશને બચાવવાનો.
જે દેશને બચાવીશ અને જે ચોર હોય એમને એમને જે ચોર કરતા હોય, પત્તા રમતા હોય, એમને બંધ કરાવી દઈશ.
બંધ કરાવી દે. જોયું તમે અમારા બાળકો કેવા હે? જો જેવા તમારા મમ્મી પપ્પા ના હોય એવા બાળકો મૂકી જજો અને જેનું જમવાનું હોય એ એનો નંબર નાખેલો છે. હવે આપણે મળીશું નવા વિડીયોમાં.
ભારતમાં
ભારત માતા કી જય.
જય.